મારા મમ્મી જો ખાણ ખવડાવે પાડાને અત્યારે, એમ ટેવ પડી જાય,
હાથમાં રાખે તો જ ખાય, નકર નથી ખાતો.
ટેવ પડી જાય એવી.
કેવું ટેવ પડી જાય, દે ખવડાવી.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે બપોર પછીનો આપણે બ્લોગ ઉતારી રહ્યા છે, કેમ કે સવારમાં યાર આપણે એટલો બધો ટાઈમ નહોતો મેળ્યો અને અત્યારે આપણે ઘેરે જ છે. અત્યારે તમે જોઈ શકો છો આપણા માલ પણ અત્યારે ઘેર બાંધેલા છે, કેમ કે મિત્રો આપણે બે દિવસથી ભેંસો સારવા નથી લઈ ગયા, કેમ કે આજે આપણી ઘરની ભેંસ છે એ હવે એક બે દીમાં વૈયા એમ છે, કેમ કે આજકાલ થઈ ગઈ છે, હવે ક્યારે વૈયા એનું નક્કી નહીં, એટલા માટે થઈને આપણે ભેંસોને હમણાં નથી લઈ જતા. વૈયાઈ જશે પછી આપણે પાછા સારવા લઈ જઈશું. અને મિત્રો આ ગાંગરી રહી છે, જોઈ શકો છો પાડી. મારા મમ્મીને બધા વાડીએ ગયા છે, કેમ કે આજે સોયાબીનમાં ખાતર નાખવાનું છે એટલા માટે ગયા છે. અને પાડો આપણો અંદર બાંધ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આવું બધું છે મિત્રો. અત્યારે હું ઘેર બ્લોગ શૂટ કરું છું અને ભેંસ વૈયા જાય પછી આપણે ફાઇનલી સરવા જશું અને એ પણ હું તમને બતાવી જ્યારે અહીંયા છે એ પણ વિડીયો આપણી ચેનલમાં આવી જશે. હવે આમાં કંઈ જાજી વાર છે નહીં, ક્યારે વૈયા એનું નક્કી નહીં, આજકાલ છે મિત્રો. અને મિત્રો આ છે આપણી jafrabadi, જોઈ શકો છો તમે. હેરા તો આ મિત્રો ખાતર પડ્યું છે, જોઈ શકો છો. આપણે એક ગુણ લઈ ગયા છે અને બીજી આગળ મારો ભાઈ લઈ જશે. મારા મમ્મી અને મારા પપ્પા અને બધા ગયા છે હમણાં, અને હું એકલો ઘેર છું. તો વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ એવા આજના વિડીયોમાં તમને શું શું બતાવું છું. હેર ઢુંગલી મિત્રો આ બહુ ગાંગરે એકલા છે ને, હું એકલો જ છે આજે, કેમ કે આપણી હેવા નથી આ મિત્રો એટલી બધી, એટલા માટે થઈને રગેશ. હેર હાલે બે નિરણ પણ કરી દઈશ આને, એટલે ગાંગરવાનું બંધ કરી દેશે. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડી થોડી જ અત્યારે નાખી છે, કેમ કે વધારે નાખી દે તો પછી ખોટું બગાડે, એના કરતાં થોડી થોડી અત્યારે નાખી છે, ખાઈ જશે એટલે પછી પાછી આપણે એટલી એટલી નાખી દઈશું. થોડી થોડી નાખી દીધી છે પહેલાં, કેમ કે યાર પછી ખોટું બગાડે એના કરતાં જરી જરી નાખવી સારી, ખાઈ જશે પછી પાછી એટલી એટલી નાખી દઈશું. એટલી નિરણ છે અને હમણાં એક ખેપ આવી જશે.
તો મિત્રો વાગી ગયા છે પાંચ અને પાંચ વાગે આપણે પાછી નિરણ કરી છે, તમે જોઈ શકો છો ભેંસોને. અને એટલી નિરણ પાછી આવી ગઈ છે વાડીએથી. મારો ભાઈ એક ખેપ નાખી ગયો છે ગાડીની, જોઈ શકો છો તમે, એટલી નિરણ આવી ગઈ છે. એટલે આ રાતે કરવાની છે, પાછી બે ત્રણ પૂળા રાતે ખવડાવવાના થશે. અને અત્યારે ફાઇનલી આપણે થોડી થોડી પાછી નિરણ નાખી દીધી છે બધા માલને. તો હવે જોઈએ અત્યારે આજના બ્લોગમાં શું ઉતારું છું. ભેંસ ભેંસ દોવા છે એવું કંઈક આપણે ઉતારીને એક બ્લોગ બનાવીને સાંજે અપલોડ કરી દઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો મિત્રો આપણે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે અને એટલું ખાણ આપણે ભેંસને દઈએ છીએ સવાર સાંજ બે ટાણે. તો ભેં પણ બેઠી છે, હમણાં ઊભી કરીએ. હર હર હલો મિત્રો, મિત્રો તો પાડાને છોડી રહ્યા છે.
જો ગલત ધ્યાન પર થઈ જાય.
હર ફેરે ને ભેને જરી. હર
ફેરે ફેરે ઓલી ફેરે.
વાગી ગયા છે મિત્રો અત્યારે સાત અને સાત વાગે આપણે ભેંસ દોવાનો ટાઈમ છે. સવારમાં પણ સાત વાગે ને અત્યારે પણ સાત વાગે. હર હવે હવે ભાઈ હાલો મિત્રો ખાણ મેલ દઈએ હવે. હર
હાલે હાલે બેસી જાય, બેસી જાય.
હર હર ક્યાં પડે છે પણ આ
ખાણ દેખાડો ને
પાડન મમ્મી
ક્યાં ગઈ? અલા
પાડો ખાતા શીખી ગયો એમ ને.
જલ્દી.
હા પેલા મેલ દે તને કાર જાહે. ડોલ પાછળ મેલી.
હાલે.
હેર એના મોઢામાં દે તો ખવડાય તો જ ખાય, નકર નહીં ખાય. હજી બહુ હીખો નથી બરોબર જોઈએ એટલું.
તો મારા મમ્મી જો ખાણ ખવડાવે પાડાને અત્યારે, એમ ટેવ પડી જાય,
હાથમાં નાખે તો જ ખાય, નકર નથી ખાતો.
ટેવ પડી જાય એવી.
કેવું ટેવ પડી જાય, દે ખવડાય. હા. હાલ.
તો મિત્રો આપણી ભેંસ દોવાઈ રહી છે, ભેંસ દોવાઈ જાય એટલે હું તમને બતાવું એટલું દૂધ છે શું છે એને. ને અહીંયા શાક બની રહ્યું છે આપણું, ભીંડાનું શાક બને છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આજનો ઘરનો જ બ્લોગ છે, કેમ કે યાર વાડીએ જવાનું નતું. ના ડબલા ને ડબલ્યુ ને હારે. તો આજનો વિડીયો મિત્રો ઘરનો જ છે, બ્લોગ બનાવ્યો છે, કેમ કે કંઈ વાડીએ ગયા નથી એટલે તમને કાંઈ ભેંસોનું ને બહુ બતાવ્યું નથી વાડીનું. પણ ફાઇનલી આ ઘેર હતા તો આપણે એવું થયું કે ઘરનો બ્લોગ બનાવી નાખીએ. તો હમણાં હું આ એડિટ કરીને હમણાં જો અપલોડ થશે તો હું આઠ વાગ્યા પહેલાં અપલોડ કરી દઈશ, નકર કાલે અપલોડ થશે. અને આ જોઈ લો, આપણી સામું જોઈ છે કે આ શું કરી રહ્યો છે. ખાઈ લીધું ખાણ તે. હમ અહીંયા મિત્રો એકને રહેવું પડે, કેમ કે આ એક કવરાવે છે, અહીંયા દોવા બેઠા ને તો અહીંયા જ માથા મારે, એટલા માટે થઈને મારો ભાઈ જો અહીંયા ઊભો છે. તો મિત્રો આપણી ભેંસ દોવાઈ ગઈ છે અને અત્યારે દૂધ ડેરીએ લઈ જવા માટે નાખી રહ્યા છે મારા મમ્મી. અને એક આસળ મિત્રો આપણે નથી દોતા, કેમ કે પાડા હાટું થઈને પાડો તો આવે એટલા માટે થઈને એક આસળ આપણે નથી દોતા, ત્રણ આસળ જ દોઈએ છે. અને ભેંસમાં દૂધ ધીમે ધીમે વધતું જાય છે ભેંસમાં, એટલે એ કંઈ વાંધો છે નહીં. ને ખાવાનું પ્લસ ખાવાનું પણ રાખવું પડે, લીટર જેવું, લીટર દોઢ લીટર, અને બીજું ડેરીએ દઈએ છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ને આ વિડીયો આપણે અહીંયા કરીએ એન્ડ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ છે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.